અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા પસ્તીદાનથી વિદ્યા જ્ઞાનના મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી હતી આ વર્ષે પણ મહાયજ્ઞનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાનનો મુખ્ય હેતુ એ છે કે પાછલા કોરોના કાળમાં કેટલાય પરિવારોને આર્થિક સ્થિતિ નબળી પડી ગઈ છે તેને લીધે કેટલાક બાળકોના અભ્યાસ પર સીધી અસર થઈ રહી છે ત્યારે કોઈ બાળકનું ભવિષ્ય ના બગડે કોઈને આર્થિક તંગીને લઈને અભ્યાસ છોડવો ન પડે તેવી પરિસ્થિતિ ના સર્જાય તે માટે સંસ્થા દ્વારા પસ્તીદાન વિદ્યા જ્ઞાન અભિયાન શરૂ કર્યું છે તો અભિયાનમાં વધુમાં વધુ લોકો જોડાય અને ઘરમાં પડેલી પેપર પસ્તી સંસ્થાને આપે જેથી આ પસ્તીને વેચાણ કરીને રાશિ એકત્રિત કરીને બાળકોને નોટબુક સ્કૂલ બેગ અને શાળાની ફી ભરવામાં મદદ કરી શકાય

કાર્યક્રમ આયોજિત કરીએ એમાં વાડી ગોપાલનગર ગોપાલ માંથી એકત્ર કરીને અમે મંડળીને આપીએ છીએ અને મંડળી એ વેચીને એમાંથી જે કઈ પૈસા આવે એમાંથી વિના મૂલ્યે છોકરાઓને અમે નોટબુક વિતરણ કરીએ છીએ આશરે સો સો કિલો જેટલી પસ્તી હશે